નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય લીંબુમાં સોયથી દોરો પરવ્યો છે? જો ના પરવ્યો હોય તો આ વિડીયો જોયા પછી તમે પણ મિત્રો લીંબુની અંદર સોયથી દોરો પરવવા લાગશો. તો તમારે મિત્રો શું કરવાનું છે હું તમને વિગતવાર જણાવું. તો મિત્રો, તમારે સૌપ્રથમ એક નાનું અથવા મોટું, પીળું અથવા લીલું, જે પણ તમારી પાસે લીંબુ હોય એ લીંબુ લેવાનું છે. અને ત્યારબાદ તમારા ઘરે જે ચાકુ હોય એ ચાકાની મદદથી મિત્રો ચાર કાપા લગાવવાના છે. મતલબ કે તમે જોઈ શકો તે રીતના બે આડા અને બે ઊભાથી આડા, મતલબ કે ટોટલ ચાર કાપા તમારે લીંબુના કરવાના છે. આખે આખા નહીં, અડધા સુધી કરવાના છે. અને ત્યારબાદ હાથ દ્વારા તમારે એને પોળા કરી લેવાના છે. હવે મિત્રો તમને જણાવી દઉં તો તમારે લેવાના છે હવે લવિંગ. જે તમારા ઘરમાં તમે લવિંગ વાપરો છો એ લવિંગ મિત્રો તમારે લેવાના છે. અને લવિંગને આજે આપણે મિત્રો ચાર કાપા કર્યા છે. એ ચાર કાપાની વચ્ચે તમારે મિત્રો લવિંગને ભરાવી દેવાના છે. મિત્રો, એક પછી એકને લવિંગ તમારે આ કાપામાં ભરાવાના છે. હવે મિત્રો આપણે લવિંગ ભરાવી દઈએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Hemaben દેસાઈને સુરતથી, આશાબેન રાઠોડને અમદાવાદથી, શારદાબેન રૈયાણીને શિવરાજગઢથી, અશોકભાઈ પટેલને સાબરકાંઠાથી, જાગૃતિબેન દવેને જુનાગઢથી, પાલાભાઈ સિંગાડને સોનેરી ગામથી, પ્રજ્ઞાબેન ગાંધીને પાટણથી, કવિતાબેન ગોહેલને અંકલેશ્વરથી, રેણુબેન જૈનને મુંબઈથી અને નીતાબેન પટેલને સુરતથી જાય છે. તો મિત્રો આ હતા સ્પેશિયલ thanks. તમે પણ comment કરીને જણાવી દો, જેથી કરીને તમને આગળના વિડીયોની અંદર તમારું નામ લઈ શકીએ, તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત લીંબુની અંદર આપણે લવિંગ ગોઠવી દીધા છે. હવે મિત્રો આટલું કર્યા પછી તમારે એક સોયની અંદર દોરો પરોવવાનો છે અને હવે આ સોય દોરાની મદદથી તમારે મિત્રો લીંબુની અંદર સોયને નાખીને તમારે લીંબુની અંદર દોરો પરોવવાનો છે. તમે મિત્રો જોઈ શકો છો વિડીયોમાં તે રીતના તમારે કોઈ પણ દોરા વડે તમે સોય દ્વારા આવી રીતના દોરો પોરવીને તમારે ઉપરની ભાગમાં બંને છેડાને તમારે ગાંઠ મારી દેવાની છે, જેથી કરીને આપણે લીંબુને લટકાવી શકીએ. હવે મિત્રો આ લીંબુને તમારા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ, એટલે કે રૂમમાં, બાથરૂમમાં અથવા કોઈ પણ લિવિંગ રૂમ હોય, સંડાસ બાથરૂમ હોય, ત્યાં તમારે મિત્રો આને લટકાવી દેવાના છે. જેથી કરીને મિત્રો આનો ઉપયોગ જણાવું તો આ લીંબુ તમે લટકાવી દેશો તો જેને કારણે તમારા ઘરમાં માખીઓ હશે, મચ્છર હશે, એ બધું તમારા ઘરમાંથી જીવજંતુ દૂર થઈ જશે. એટલા માટે તમારે જે જગ્યા પર વધારે ઉપદ્રવ હોય ત્યાં તમારે આ લટકાવી દેવાનું છે લીંબુને. તો મિત્રો આ ઉપાય ખૂબ જ કામ લાગવાનો છે. તો મિત્રો તમને અમારો આ ઉપાય કેવો લાગ્યો comment કરીને જણાવી દેજો. આ ઉપરાંત આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા ફેસબુક પેજને પણ તમે મિત્રો ફોલો કરી લેજો. ધન્યવાદ.